તો હાલો ખેડૂત મિત્રો, યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે વાત કરીશું કપાસના બજાર ભાવ વિશે. તો ગુજરાતના તમામ માર્કેટિંગ યાર્ડની અંદર કપાસના બજાર ભાવ શું ચાલે છે એ વિશે વાત કરીશું. તો ખેડૂત મિત્રો, ચેનલમાં જો તમે પહેલી વાર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો. તો આજે છે ખેડૂત મિત્રો તારીખ 18/5/2024ને શનિવાર. તો ચાલો ખેડૂત મિત્રો, જાણી લઈએ આજના કપાસના ભાવમાં વધારો થયો છે કે ઘટાડો, એ વિશે થોડીક આપણે માહિતી લઈ લઈએ. ધારી 1210 રૂપિયાથી 1400 રૂપિયા, રાજકોટ 1372 રૂપિયાથી 1501 રૂપિયો, ધ્રોલ 1299 રૂપિયાથી 1439 રૂપિયા, મોરબી 1280 રૂપિયાથી 1460 રૂપિયા, જામજોધપુર 1300 રૂપિયાથી 1486 રૂપિયા, જેતપુર 1078 રૂપિયાથી 1491 રૂપિયા, સાવરકુંડલા 1300 રૂપિયાથી 1476 રૂપિયા, અમરેલી 940 રૂપિયાથી 1488 રૂપિયા, જામખંભાળિયા 900 રૂપિયાથી 1241 રૂપિયા, કાલાવાડ 1275 રૂપિયાથી 1450 રૂપિયા, ખાંભા 1260 રૂપિયાથી 1480 રૂપિયા, હળવદ 1251 રૂપિયાથી 1460 રૂપિયા, બાબરા 1204 રૂપિયાથી 1456 રૂપિયા, ભાવનગર 1201 રૂપિયાથી 1452 રૂપિયા, માણસા 1250 રૂપિયાથી 1527 રૂપિયા, વાંકાનેર 1300 રૂપિયાથી 1460 રૂપિયા, જસદણ 1250થી 1470 રૂપિયા, વિજાપુર 1361 રૂપિયાથી 1530 રૂપિયા, તળાજા 965 રૂપિયાથી 1328 રૂપિયા, મહુવા 501 રૂપિયાથી 1440 રૂપિયા, ઉનાવા 1200 રૂપિયાથી 1521 રૂપિયા, ગોંડલ 1101 રૂપિયાથી 1491 રૂપિયા, વિસનગર 1250 રૂપિયાથી 1545 રૂપિયા, બોટાદ 1350 રૂપિયાથી 1534 રૂપિયા, જામનગર 800 રૂપિયાથી 1510 રૂપિયા, પાટણ 1200 રૂપિયાથી 1522 રૂપિયા, વડાલી 1100 રૂપિયાથી 1305 રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના કપાસના બજાર ભાવ. કપાસના બજાર ભાવની વાત કરીએ તો કપાસના બજાર ભાવમાં કોઈ સુધારો તો હજી સુધી કોઈ જોવા મળ્યો નથી. માર્કેટ થોડુંક સ્થિર હોય એવું લાગે છે. ખેડૂત મિત્રો, આ જે તમને ભાવ બતાવ્યા એ 20 કિલો એટલે કે એક મણના ભાવ છે, એ ખાસ નોંધ લેજો. ખેડૂત મિત્રો, આ વિડીયો તમને કેવો લાગ્યો એ લાઈક અને કોમેન્ટ કરીને જરૂર બતાવજો. ખેડૂત મિત્રો, ચેનલમાં જો તમે પહેલી વાર નવા આવ્યા હોય તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો ખેડૂત મિત્રો, આવા નવા એક કપાસના નવા વિડીયો સાથે આપણે કાલે ફરીવાર મળીએ. તો બાય બાય ખેડૂત મિત્રો, કાલે નવા વિડીયો સાથે મળીએ. જય જવાન, જય કિસાન.